અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર હમણાં જ બનેલા રસ્તા ઉપરના પોપડા ઉખડવાનું શરૂ થતા અને તિરાડો પડવાનું શરૂ થતા જ કામમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનું અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું લોકબૂમ ઉઠવા પામી છે.
અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર હજુ હમણાં રોડ બન્યો અને ચોમાસા પૂર્વે પોપડા ઉખડવા અને તિરાડો પડવી શરૂ થઈ જતા તકલાદી કામ થયાની ચાડીઓ ખાવા માંડી છે. સરકારી કામોમાં હલકી ગુણવત્તાનો સિલસિલો અકબંધ રહેતો આવ્યો છે. ખાયકી અને ગેરરીતિ હવે રોડ રસ્તાના કામોના પર્યાય બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. અંકલેશ્વરના સ્ટેશનથી મહાવીર ટર્નિંગ વચ્ચેના જૂના હાઈવે નંબર આઠ રોડ ઉપર હજુ હમણાં જ નવો ડામર રોડ બનાવવામાં આવ્યો હતો. આ માર્ગ ઉપરનો જૂનો રોડ ખોદી તેના ઉપર નવેસરથી ડામરનું કાર્પેટિંગ કરાયું હતું, પરંતુ ચોમાસું આવે તે પહેલા જ તેમાં તિરાડો પડવી શરૂ થઈ ગઈ અને પોપડા ઉખડવા માંડ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ એ જ હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાનું જણાય આવે છે. આ માર્ગ ઉપરથી રોજે રોજ હજારોની સંખ્યામાં ધંધા રોજગાર અર્થે નોકરિયાત વર્ગ અવરજવર કરી રહ્યો છે. રોડની ચોમાસા પૂર્વે આ હાલ હવાલ જોઈ ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. હજુ ગત સપ્તાહ દરમિયાન જ આ માર્ગ ઉપર પોપડા ઉખડી ગયા હતા, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા રીકાર્પેટિંગ કરી લીપાપોતી કરવામાં આવી હતી. આમ છતાંય છીંડા કોઈ દિવસ છુપાય થોડા. હજુ તો ચોમાસું બરાબર બેઠું નથી ત્યાં રોડનું ધોવાણ શરૂ થઈ ગયું છે. વરસાદ બરાબર શરૂ થઈ જશે ત્યારે શું આ તકલાદી માર્ગ ઝીંક ઝીલી શકશે ખરો? અંકલેશ્વરના માર્ગ અને મકાન ખાતાના અધિકારીઓના મેળા પીપળામાં આ માર્ગના નવીનીકરણમાં નર્યો ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આ કામની વિજિલન્સ તપાસ કરવાની લોક માંગ ઉઠવા પામી છે.